બહાર નીકળ બહાર.
ગઈકાલે ગુજરાતમાં ચોમાસાનું આગમન થતાં જ બોટાદમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી અને લાઠીદડમાં ઇકો ગાડી તણાઈ ગઈ છે અને જેમાં 6 લોકો લાપતા થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગઈકાલે ચોમાસાના પ્રારંભથી ભાવનગર અને અમરેલીમાં વરસાદે રૌદ્ર રૂપ દેખાડ્યું છે. પાલીતાણા, સિહોર પાણી પાણી થયા છે, ત્યારે અનેક જગ્યાએ લોકો ફસાયા હોવાના બનાવ પણ સામે આવ્યા છે, જેથી તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ભારે વરસાદ વચ્ચે બોટાદમાં કાર તણાઈ ગઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 6 લોકો ગુમ થયા છે અને તેમાંથી 2 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર કારમાં સવાર લાઠીદડ ગામનો ચૌહાણ પરિવાર તણાયો હતો. કાર તણાઈ હોવાના સમાચાર મળતા તંત્ર દ્વારા બચાવની કામગીરી શરૂ કરવામાં આવી છે અને 10 કલાક જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ હજી 6 લોકોનો કોઈ ભાળ મળ્યો નથી, જ્યારે 2 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. બાબરાના નાની કુંડળ ગામે કોઝવેમાં ફસાયેલી આ કાર છે અને કારમાં સવાર લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને બાબરાથી રાજકોટ જતી વેળાએ આ કાર પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. મધ્યરાત્રિના કારનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. 108 ફાયર અને પોલીસે કારનો કાચ તોડી 2 પુરુષ અને એક બાળકને બહાર કાઢ્યા હતા અને બચાવની કામગીરી કરી હતી અને 3 લોકોના જીવન બચાવ્યા હતા. રાજકોટના કલ્પેશ ચૌહાણ, તેમનો દીકરો અને મિત્રનો જીવ બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે બોટાદના લાઠીદડ ગામે વોકળમાં ઇકો કાર તણાઈ જતા 6 લોકો હજી છેલ્લા 10 કલાકથી લાપતા છે અને બચાવની કામગીરી માટે વડોદરાથી એનડીઆરએફની ટીમ બોટાદ જવા રવાના પણ થઈ છે. જે લોકો લાપતા છે તેમના નામ છે નૈનાબેન વાવેતા, જેમણે વિછિયાના છે, મંજુબેન વાવેતા જેઓ પણ વિછિયાના છે, હિતુબેન ચૌહાણ તેમણે લાઠીદડના છે, બાબુભાઈ ચૌહાણ તે ગોંડલના છે અને શારદાબેન ચૌહાણ જે ગોંડલના છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો 221 તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ ગઢડામાં 24 ઇંચ, પાલીતાણામાં 12 ઇંચ, સિહોરમાં 11 ઇંચ, બોટાદમાં 11 ઇંચ, ઉમરાળામાં 10 ઇંચ, જેસરમાં 11 ઇંચ, મહુવામાં 9 ઇંચ, રાજુલામાં 7 ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં 17 જૂને જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં મેઘગર્જના સાથે અત્યંત ભારે વરસાદને પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. જ્યારે પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ હાલ ચોમાસાનું આગમન થયું છે અને વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.